સુરત શહેર સાથે જિલ્લામાં પણ હાલ અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે કામરેજના વહુ ચોકડી પાસે ટ્રક ચાલક દ્વારા યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો, જેને સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં યુવાનનું મોત નિપજતા પરિવારજનો દ્વારા હોસ્પિટલની બેદરકારીનો આક્ષેપ કરાયો હતો.
સ્મીમેર હોસ્પિટલમાં મૃતક કૃષાલ દેશમુખની સંબંધી મહિલાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે તેઓને સ્મીમેર હોસ્પિટલમાંથી ફોન આવ્યો હતો કે કૃણાલની તબિયત ખરાબ છે, જે માહિતીના આધારે તેના પરિવારજનો તાત્કાલિક હોસ્પિટલ દોડી જવા પામ્યા હતા. જ્યાં મૃતકે એટલું જ કહ્યું હતું કે કામરેજ વહુ ચોકડી પાસે ટ્રક ચાલકે તેને ચપ્પુ મારી દીધું છે અને ત્યારબાદ તબિયત ખરાબ થતાં તબીબોએ તેને બોલવાની ના પાડી હતી અને થોડા સમયમાં કુણાલનું મોત નીપજવા પામ્યું છે. તેથી તબીબોની બેદરકારીનો આક્ષેપ પણ પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યો હતો.
તરંગ મુખર્જી.
શું ઘટના ઘટી હતી, કયા વિસ્તારની છે અને કેટલા વાગે?
ઘટના શું ઘટી હતી તે અમને ખબર નથી. વિસ્તાર કામરેજ અને આ અમને 9, 9:15 વાગે મને ફોન આવ્યો હતો દવાખાનેથી. ડૉક્ટરે ફોન કર્યો હતો, પેશન્ટની કન્ડિશન બહુ ગંભીર છે, ઓપરેશનની જરૂર છે, તમે તત્કાલ આવી જાઓ. એમરજન્સી વોર્ડમાં હું તરત આવી ગઈ. પછી એમરજન્સી વોર્ડમાં આવ્યા પછી મેં પેશન્ટને જોયો ત્યારે એક જ વસ્તુ કહેતો હતો કે મને ટ્રકવાળાએ ચપ્પુ મારી, ટ્રકવાળાએ ચપ્પુ મારી. પણ એની કન્ડિશન બહુ વધારે ખરાબ હતી, જેના લીધે ડૉક્ટરે વધારે બોલવાની ના પાડી. તો એનાથી વધારે પછી એ નથી બોલ્યા.
તમને શું લાગે છે, કઈ સિમેન્ટની એમાં બેદરકારી દેખાવામાં આવી હતી?
એકચ્યુઅલી 8:30 વાગ્યાના કસ્ટમરની કન્ડિશન બહુ ખરાબ, સોરી, પેશન્ટની કન્ડિશન બહુ જ ખરાબ હતી. ત્યારે અમને એવું કીધું કે ઓપરેશનની જરૂર છે. સવારે 4 વાગે જઈને ઓપરેશન માટે પેશન્ટને લઈ ગયા ત્યારે પેશન્ટની હાલત ખરાબ થઈ ગઈ હતી ઓલરેડી, કેમકે 8 વાગ્યાથી એને ચપ્પુ વાગ્યું છે અને એ સવારે 4 વાગે અમને લઈ જાય છે ઓપરેશન કરવા માટે. પછી એમની કન્ડિશન બહુ ખરાબ થઈ જતાં પછી એમનું ઓપરેશન નહીં થયું ને 6 વાગ્યા પછી અમને ખબર પડી કે એમનું હાર્ટબીટ બંધ થઈ ગયું છે.
શું નામ હતું?
કૃણાલ દેશમુખ.
હાલ તો કામરેજ ચોકડી પાસે યુવાન પર ચપ્પુ વડે હુમલો કર્યો હત્યા કરનારા ટ્રક ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.